નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ગુજરાતી સુવિચારો જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. આળસ માનવીનો મહાન શત્રુ છે. ગરીબી નમ્રતાની પરીક્ષા અને મિત્રતાની કસોટી છે. જાગ્યા ત્યારથી સવાર નથી તેની ચિંતા છોડશો તો છે તેનો આનંદ માણી શકશો. પહેલું ભણતર એ જ છે સભ્યતાથી બોલતા શીખવું. મન વિનાની પૂજા પણ મહાપાપ છે. મળશે અને સંતોષ જ આનંદનું મૂળ છે. મહેનતથી સફળતા મળે છે, વિચારોથી નહીં. સમય કરતાં પણ સત્ય વધુ કિંમતી છે. અધૂરું કામ આવતીકાલે નહીં, આજે જ શરૂ કરો. અનંત શ્રદ્ધા અને બળ એ જ માત્ર સફળતાનું રહસ્ય છે. અમીર હોવા છતાં જેની ધન લાલસા ઓછી નથી થઈ તે સૌથી વધુ ગરીબ છે. અહિંસા એ સૌથી મોટું બળ છે. આ દુનિયામાં આપણું કંઈ જ નથી સિવાય કે સમય. આજના સૂરજને આવતીકાલના વાદળા પાછળ સંતાડી દે એનું નામ ચિંતા. આજના સૂર્યને આવતીકાલના વાદળો પાછળ સંતાડી દેવો એનું નામ ચિંતા. આજનું કામ આજે જ કરો, આજે જ શરૂઆત કરો. આત્મવિશ્વાસ રાખો. આપણે સમયનું ધ્યાન નથી રાખતા, તેથી સમય આપણું ધ્યાન નથી રાખતો. આળસથી કટાઈ જવા કરતાં મહેનતથી ઘસાઈ જવું વધુ સારું છે. આવડત હંમેશા નમ્રતાના વસ્ત્રોમાં જ શોભે. આવતી દરેક તકને ઝડપી લેવી એ જ મહાન થવાનું લક્ષણ છે. આવેલ તકને ઝડપી લો, એમાં જ તમારું ભાગ્ય છે. ઈચ્છાનો ત્યાગ જ ઉત્તમ તપ છે. ઈર્ષા, લોભ, ક્રોધ અને કઠોર વચન આ ચાર વસ્તુથી હંમેશા દૂર રહેવું તેનું નામ જીવન.
ઈર્ષા, લોભ, ક્રોધ અને કઠોર વચન આ ચાર વસ્તુથી હંમેશા દૂર રહેવું તેનું નામ ધર્મ. કજિયો એ દુર્બળતાનું હથિયાર છે. કામ આજે જ કરો, આવતીકાલે તો એ જ કામને કાટ ચડી જશે. કામ કરવાનો વિચાર આવતા જ જેને થાક લાગવા માંડે છે એ માણસ ખરો આળસુ. કામથી મોં ફેરવી લેવું, ગમો અણગમો જાહેર કરવો એ કાયરતાની નિશાની છે. કીર્તિ એ શૌર્યભર્યા કાર્યની સુગંધ છે. કુતૂહલ એ જ્ઞાનનું બીજ છે. કૃતજ્ઞ રહો. કેળવણી એટલે માણસનો સમાજ ઉપયોગી વિકાસ. Thanks for watching. Please subscribe my channel. Thank you.